ફ્રેન્ડ્સ, તમે ક્યારેય બેસનની અંદર દૂધ મિલાવીને કોઈ રેસીપી બનાવી છે? તો મિત્રો, આજે હું તમારી સાથે હા, બેસનની અંદર દૂધ મિલાવીને આપણે એક રેસીપી બનાવીને તૈયાર કરવાના છે. એ કઈ રીતે બનાવીશું એ આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, તમને ક્યારેય વિચાર્યું પણ નહીં હોય કે બેસનની અંદર દૂધ નાખીને આપણી આટલી મોંઘી, બજારમાં ખૂબ મોંઘી રેસીપી આ મળે છે, આ જે ડીશ છે એ મોંઘી મળે છે મિત્રો. અને કઈ રીતે બનાવવી એ આપણે જોઈ લઈએ મિત્રો. જે પણ ખાશે તમારી મિત્રો વાહ વાહ કરશે, એટલી સરસ રેસીપી આ બનીને તૈયાર થાય છે. તો આ રેસીપી કઈ રીતે બનાવાય છે તો આપણે જોઈ લઈએ. તો એક મોટો કપ મેં અહીંયા આગળ ભરીને બેસન લીધું છે મિત્રો, અને જે કપથી આપણે બેસન લઈએ છીએ એના કરતાં અડધું આપણે દૂધ લેવાનું છે. મિત્રો, આ મેજરમેન્ટ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જે કપથી આપણે દૂધ બેસન લીધું છે એ જ એનાથી અડધો કપ આપણે દૂધ લેવાનું છે મિત્રો, અને એ જ એનાથી અડધું આપણે ખાંડ લેવાની છે. તો આ મેજરમેન્ટ તમે પરફેક્ટ તમે મિત્રો ધ્યાન રાખજો. હવે આપણે જે દૂધ બેસનની અંદર નાખ્યું છે એને સરસ રીતે મિક્સ કરી લઈએ છીએ મિત્રો, કારણ કે આની અંદર જે ગઠ્ઠા રહી જાય છે તો આપણી જે ડીશ છે એ સારી નહીં બને. એટલે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે જે મિક્સ કરી રહ્યા છે એ પ્રોપરલી મિક્સ થવું જરૂરી છે. અને મિત્રો, આ રેસીપી એવી છે કે આપણે કોઈ બી બીજી રેસીપી જ્યારે બનાવીએ છીએ સ્વીટ ડીશ, તો એની અંદર ઘીનું પ્રમાણ ખૂબ વધુ હોય છે. તો આ ડીશની અંદર આપણે ઘી પણ ઓછા પ્રમાણમાં યુઝ કરીએ છીએ. અને મિત્રો, નવરાત્રિ પણ નજીક આવી રહી છે, તો આ ડીશ તમે બનાવીને માતાજીને ભોગ પણ પ્રસાદ પણ ધરાવી શકો છો. તો જુઓ મિત્રો, આપણું જે બેસનની અંદર દૂધ મિક્સ કર્યું હતું એ સરસ રીતે પ્રોપરલી મિક્સ કરી દીધું છે મિત્રો. એક પણ લમ્સ તમને નહીં દેખાય. જુઓ કેટલું સરસ રીતે મેં મિક્સ કર્યું છે. આ જ રીતનું તમારે પણ મિક્સ કરીને આ બેટર તૈયાર કરવાનું છે. તો જોઈ શકો છો, આ રીતનું તમારું પાતળું બેટર જે છે બનીને તૈયાર થઈ જશે. હવે મિત્રો, શું કરીશું કે આ બેટર જે છે થોડુંક આપણે 5થી 10 મિનિટ સુધી એને રેસ્ટ આપી દઈશું. અને જેમાં આપણે આ ડીશ બનાવવાની છે રેસીપી, એ આપણે જે ડીશ લીધી છે એ ડીશને આપણે થોડી પ્રિપરેશન કરી લઈએ. તો એ ડીશની ઉપર મેં અહીંયા આગળ ઘી લગાવી દઈશ. ઘી થોડું વધારે લગાવજો, કારણ કે આપણે એને ડીમોલ્ડ પણ કરવાનું છે, મતલબ આપણે બીજી થાળીમાં એને લેવાનું છે. હવે ઉપરથી હું થોડા ડ્રાયફ્રૂટ્સ પણ નાખી દઉં છું મિત્રો. તો ડ્રાયફ્રૂટ્સ તમારી પાસે જે તમને ભાવતા હોય એ આની અંદર યુઝ કરી શકો છો. મેં અહીંયા આગળ બદામની કતરણ જે છે એ લઈ લીધી છે અને એના રીતે કાપીને ડેકોરેશન કરી દીધું છે, ગાર્નિશિંગ. હવે 10 મિનિટ થઈ ગઈ છે મિત્રો, અને તમે જોઈ શકો છો કે બેટરની અંદર થોડા બબલ્સ પણ આવી ગયા છે. હવે મિત્રો, બેસન જે છે એ ફૂલી પણ ગયું છે. અને મિત્રો, જે કપેથી મેં તમને કીધું હતું, જે કપેથી દૂધ લીધું છે એના કરતાં અડધું ખાંડ અને ઘી લેવાનું છે. તો ઘી અહીંયા આગળ મેં એના કરતાં અડધું લીધું છે. એટલે મેજરમેન્ટ પ્રમાણે હું તમને કહું તો 2થી 3 મોટી ચમચી મેં અહીંયા આગળ ઘી લીધેલું છે મિત્રો.
ઘી વધારે લેવાનું નથી. જો તમે ઘી વધારે લઈ લેશો તો ખાલી ઘીનો ટેસ્ટ આવશે. નાખવું હોય તો તમે નાખી શકો છો, પણ આ મેજરમેન્ટ પરફેક્ટ છે. મિત્રો, અહીંયા આગળ એક વાત તમને કહું છું કે ઘી જે છે એ વધારે પડતું ગરમ નથી કરવાનું. જો વધારે ગરમ કરશો તો આ તમારું જે આપણે ભજીયા બનાવે છે ને એવું થઈ જશે. તો ખાલી ઘીને સહેજ ઓગળે એટલું જ ગરમ કરવાનું છે, એકદમ ઠંડુ હોવું ના જોઈએ. સહેજ નવશેકું ગરમ થાય એટલું જ કરવાનું છે. જો તમારે મિત્રો આ રેસીપી બગડી શકે છે જો તમે ઘી વધારે ગરમ કર્યું તો. તમે મિત્રો પછી કમેન્ટ કરીને કે કેટલાક લોકો એવું હોય છે કમેન્ટ કરીને કહેતા હોય છે કે નહીં સારી બની, પણ હું તમને અત્યારથી જ કહું છું કે ઘી જે છે એ થોડું મેલ્ટ થવું જોઈએ. વધારે જો ગરમ હશે જ ઘી તો તમારું જે ભજીયું બનીને તૈયાર થઈ જશે. પછી તમે એવું કમેન્ટ કરશો કે નથી સારું થયું તો એ થશે જ મિત્રો. તો તમારે અહીંયા વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણું જે ઘી છે એ થોડુંક જ ગરમ હોવું જોઈએ, બરોબર છે મિત્રો? નવ શેકું જ ગરમ હોવું જોઈએ. હવે આપણે જે બેસન નાખ્યું હતું એને બરોબર રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ઘી એકદમ અલગ હતું એ મિત્રો બેસનની અંદર, બેસન જે છે એ ઘીને પી લેશે મિત્રો. અને જેમ જેમ તમે મિત્રો મિક્સ કરતા રહેશો એમ એમ જે આપણું બેટર જે છે બેસનનું એ તમે જોઈ શકો છો કે ઘટ્ટ થતું જશે. આપણે જ્યારે નાખ્યું હતું ઘીમાં ત્યારે કેટલું એકદમ પાતળું હતું બેટર આપણું, તો તમે અત્યારે જોઈ શકો છો કે એની અંદર થોડા લમ્સ બને છે, પણ તમારે આ રીતે દબાવી દબાવીને મિક્સ કરતા રહેશો તો સરસ રીતે આપણી મીઠાઈ બનીને તૈયાર થશે. તો મિત્રો, તમારી પાસે હું એક બીજી વાત પણ કહું છું કે નોનસ્ટિક પેન હોય તો તમે આ રેસીપી નોનસ્ટિકમાં જ બનાવજો. આ મેં નોનસ્ટિક વગરની લીધી છે, મને થોડી મહેનત પડે છે. અને આ તમે જોઈ શકો છો કે નીચે ચોંટી પણ જઈ રહ્યું છે, એટલે તમારી પાસે નોનસ્ટિક હોય તો નોનસ્ટિકનો જ ઉપયોગ કરવાનો, એમાં વેસ્ટેજ પણ ઓછો થશે. હવે મિત્રો, મેં અહીંયા આગળ 2 ચમચી રવો નાખ્યો છે. તમારી પાસે રવો હોય કે સૂજી હોય, તમે કોઈ પણનો ઉપયોગ કરી શકો છો, કારણ કે રવો નાખવાથી શું થશે મિત્રો કે આપણી જે આ રેસીપી જે છે એ થોડી દાણેદાર બનશે. અને મિત્રો, હવે તો હું તમને કહી જ દઉં કે આજે આપણે શું બનાવવાના છે. તો આજે આપણે બનાવી રહ્યા છે બેસનની બરફી. તમે મિત્રો આ જે રેસીપી જે આપણે બનાવી રહ્યા છે બેસનની બરફી એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે અને આમાં તમને બધો જ ટેસ્ટ મળશે. બેસનના જે લાડુ મળે છે એ લાડુનો પણ ટેસ્ટ મળશે. ઇવન તમારે જે બેસનની કોઈ પણ રેસીપી હોય છે સ્વીટ ડીશ, એ બધી જ રેસીપીનો આમાં ટેસ્ટ તમને મળી જશે. અને મિત્રો, આને મેં તમને હાથ પણ દુખી જશે એટલી તમારે મિક્સ કરતું રહેવાનું છે. મને આ પ્રોસેસ કરતાં કરતાં કમસે કમ 10થી 20 મિનિટ લાગી હતી મિત્રો. તો તમે જોઈ શકો છો અત્યારે આપણું જે બેટર જે છે બેસન એ થોડું ખુલ્લું ખુલ્લું લાગી રહ્યું હશે, પણ એકદમ દાણેદાર ના થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરતું રહેવાનું છે. અને તમને અત્યારે આ સ્ટેજ પર લાગશે કે આપણે જે છે તૈયાર થઈ ગયું છે, પણ નહીં, હજુ પણ આપણે 5 મિનિટ સુધી શેકવું પડશે મિત્રો. અને તમે જ્યારે બેસન શેકો મિત્રો એ વાતનું ધ્યાન રાખવાનું છે, એકદમ ગેસની જે ફ્લેમ છે એ એકદમ ધીરે રાખીને જ તમારે શેકવાનું છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું જે બેટર જે બેસન જે છે એ થોડું દાણેદાર અને છૂટું થવા લાગ્યું છે.
આ રીતનું જ આપણે જોવે છે. હજુ પણ આપણે 5 મિનિટ શેકવાનું છે. આની સ્મેલ પણ તમે મિત્રો જ્યારે બનાવશો તો આખા ઘરમાં આવશે, એટલી સરસ રેસીપી છે. તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, હવે આપણે આગળ ચાસણી બનાવવાની પ્રોસેસ સ્ટાર્ટ કરીએ. તો જેટલું ઘી લીધું હતું, મતલબ આપણે જે દૂધ હતું એના કરતાં અડધી આપણે ઘી લીધું હતું, એટલી જ આપણે એમાં ખાંડ લેવાની છે. તો મિત્રો, અહીંયા આગળ જે ખાંડ છે એમાં મેં પાણી એ ડૂબે ખાંડ એટલું જ લેવાનું છે અને આપણે અહીંયા આગળ કોઈ એક તાર કે બે તારની ચાસણી નથી કરવાની, ખાલી આપણી ખાંડ ઓગળે એટલું જ કરવાનું છે. અને 2-3 ઉભરા આપણે લાવવાના છે, થોડું મિક્સ કરી લેવાનું છે અને ચાસણી જે છે એ થોડીક જાડી થાય એટલું જ કરવાનું છે. તો તમે મિત્રો અહીંયા જોઈ શકો છો કે આપણી જે ચાસણી છે એ સરસ રીતે જાડી અને ઘટ થઈ ગઈ છે. તો હવે આપણે આગળ શું કરીશું જોઈએ તો આ બેસન જે છે મિત્રો, એ અહીંયા આગળ તમે જોઈ શકો છો થોડું આવું દાણેદાર થઈ જશે. અને મિત્રો, આ તમારે સતત હલાવતા રહેવાનું છે અને આ સ્ટેજ પર આપણે હવે આમાં ચાસણી નાખવાની જે છે બનાવીને રાખી છે એ. મિત્રો, તમારે ગળું વધારે જોઈતું હોય તો જેટલું દૂધ લીધું હતું એટલું જ આપણે ખાંડ પણ લઈ શકો છો. અમારા ઘરમાં બહુ ખાંડ ખવાતી નથી એટલે મેં અહીંયા આગળ જેટલું ઘી નાખ્યું હતું એટલી ખાંડની ચાસણી બનાવી છે. હવે મિત્રો, ધીરે ધીરે કરીને આપણે ચાસણી નાખવાની છે, એક સામટી ચાસણી નથી નાખવાની. ધીરે ધીરે કરીને તમે જો ચાસણી નાખશો તો આ રીતનું આપણું જે બેસનની બરફીનું જે મિક્સચર છે એ બનીને તૈયાર થશે. આ રીતે મિક્સ કરતું રહેવાનું છે અને પેન જે છે એ તમારું છોડી દેશે. આ મારી નોનસ્ટિક પેન નથી મિત્રો, એટલે તમે જોઈ શકો છો કે આની શું હાલત થઈ છે, નીચે બધું ચોંટી ગયું છે. પણ આ રીતે તમે પેન આખું છોડી દેશે, બેસનનું જે મિશ્રણ છે એ પેન છોડી દેશે જ્યારે પરફેક્ટલી બનીને તૈયાર થશે મિશ્રણ ત્યારે. હવે આ રીતે તમારે ખબર પડવી હોય કે થયું કે નહીં તો આ રીતે ગોટી ગોળ લાડવા જેવું બનાવીને જોઈ લેવાનું. આવું વળે તો તમારે સમજી જવાનું કે આપણું બરફીનું મિશ્રણ છે એ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ મિશ્રણને આપણે જે ગ્રીસ કરીને રાખી હતી થાળી ઘીથી એની ઉપર નાખી દઈશું અને પાથરી દેવાનું છે, જે રીતે આપણે સુખડી બનાવીએ છીએ એ રીતે મિત્રો. તો આ રીતે મેં સ્પેચ્યુલા જે છે એની મદદથી સરસ રીતે તમે જોઈ શકો છો કે આ રીતે સુખડી જેવું મેં પાથરી દીધું છે. તમે મિત્રો જાડી પાતળી તમારે બરફી જેવી જોઈતી હોય એવી તમે કરી શકો છો. આ તમે કહી શકો છો બેસનની બરફી પણ કહી શકો છો, બેસનની સુખડી પણ એક રીતે આપણે ગુજરાતી ભાષામાં કહી શકીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો એનું લેયર મેં ઘી પણ થોડું ઉપરથી તમને દેખાતું હશે, મેં વધારે પડતું ઘી યુઝ નથી કર્યું. હવે જુઓ, આની લેયર છે મેં થોડી જાડી બરફી જ રાખી છે, કારણ કે બરફી જે છે થોડી જાડી જ હોય છે મિત્રો. પણ તો બી તમારે પાતળી જોઈતી હોય તો તમે પાતળી કરી શકો છો, દબાવશો વધારે તો તમારી બરફી જે છે પાતળી થશે. આ રીતે મેં મિત્રો અહીંયા આગળ ડિમોલ્ડ કરી દીધું છે. 5થી 10 મિનિટ રાખવાની છે બરફીને અને પછી ડિમોલ્ડ કરવાની છે આ રીતે એક ડીશ ઊંધી પાડીને.
હવે આપણે બરફીના જે છે એ ટુકડા કરી લઈએ મિત્રો. તો મિત્રો, હવે નવરાત્રિ તો આવી જ રહી છે, તો આ રેસીપી બનાવીને તમે માતાજીને જરૂરથી ભોગ ધરાવજો. વધારે તમારે ક્વોન્ટિટીમાં બનાવવી હોય તો આ બધા જ મેજરમેન્ટને તમારે ડબલ કરી દેવાના મિત્રો. તો આ બરફી જે છે મિત્રો, એકદમ સોફ્ટ અને જ્યુસી એવી રસીલી આપણી બેસનની બરફી બનીને તૈયાર છે મિત્રો. તો આ રેસીપીને નવરાત્રિ પર જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. મેં જ્યારે બનાવી ત્યારે અમારા ઘરમાં તો બધાને ખૂબ જ ભાવી હતી મિત્રો. અને હું તમને પીસીસ પણ બતાવી રહી છું, કેટલી સરસ આપણી બેસનની બરફી સોફ્ટ એવી બનીને તૈયાર થઈ છે. તો હું તોડીને બતાવું તો તમે જુઓ, એકદમ પોચી અને રસીલી જે છે આપણી બેસનની બરફી બનીને તૈયાર થઈ ગઈ છે મિત્રો. મિત્રો, હું તમને 100% ગેરંટી આપું છું, ઘરમાં તમને બધાને જ ભાવે એવી સરસ આ બરફી બનીને તૈયાર થાય છે. બજારમાં તો ખૂબ મોંઘી પણ મળે છે, તો ઘરે આ એકદમ શુદ્ધ અને શાક આપણી એકદમ પરફેક્ટ બરફી બનીને તૈયાર છે. તો મિત્રો, વિડીયો સારો લાગે વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.